હા ભાઈઓ, હું છું આવી રહ્યો છું મીડિયમ મીડિયમમાં.
મોજ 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 મોજ. એટલે વાત ભૂલ કરો, વાત
મોજ મોજ મોજ. ચામ છો?
હવે ખબર
વાત.
અરે ચામ છો?
પેલા આપણે બે જણા વધ્યા હતા, એમાંથી મેં તને ટોપી મારી નાખ્યો તો.
મારા જે મારા જેવી કરે મોટર.
માતાના.
આ તો તું બીજો જનાવર થઈ ગયો છે.
એ હું છે ને ઉભા તો બીજો નો બીજો
ઉવે, અને દિશા તો મારે મારે મેં મને ટોપી નાખી દીધો.
વારે વાહ, અલા ચામ છો બધા?
હા હા હા, અરે શું મોજ મસ્તી ને આનંદ, મરી જવાના છે.
મજા છે ને? અલા મોજ આ બધા ફ્રી ફાયર માં ફ્રી ફાયર ગોળે થઈ જાય છે. ઓ મરી જાય એનો આ યુ છું યુ છું લે મહાભારત.
આ હા હેરથી ધનડ,
વાંગડા વાળા ચોડિયા વાગડા વાળા બદડા બદડા.
આ હેરથી ધનડાટી બોલાવો ભાઈ,
વારે વાહ, અરે અરે યુ ડેલી, અરે યુ ડેલી છે યુ, અરે યુ ડેલી છે ભાઈ, યુ મહાભારત
હેરથી બોલાવો ભાઈ ધનડાટી,
મહાભારત તો યુદ્ધ હવે. હાલો હવે
મારે ત્યાં જ પછાડીને
આ બેઠો ટોકાને રાઈટ દેખો ફ્રી ફાયર માં મળ્યા કશા ધનડાટી બોલો.
અમાય
ઓ બરાબર તને આમ છે તને ડોડા તને
એન કરીને મારે ત્યાં જ પછાડીને
અમાય અમાય અમાય
ઈ તો આ દશા મને બીજા જનાવરમાં થઈ ગયો તો.
હા બીજા ના મારા ભાઈ બાપુ બાપુ મારા બાપુ ને ઘરે ઘરે ઘરે
આ પૂજા રબડીએ બોધીને પોળામાં આવતો કરી નાખી.
ઓય દેશા ભાઈ, મસ્તી મત કે પંદર સેકન્ડ.
તને કરીને જો પાછો ઢીલો ઢપ મોય
આમુડા પૂજાથી મેં બીજા જનાવરમાં થઈ ગયો.
મારે ત્યાં જ પછાડીને પછાડીને મારે ત્યાં જ.
ઉભા તારો ડોડો પસાડી મારું હારા હા કાઢી નાખ.
તો જય માતાજી મિત્રો, અત્યારે અમે બેહવા આવ્યા છો અને આ ભાઈ હિંચકો હિંચી રહ્યા છે.
આ મારો હેસકો, આ મારો હેસકો.
અમારા દશરથભાઈ ગોળ ગોળ ફરે છે સરી લઈને.
અલા અલા દશા આયરો આયરો આયરો.
હા, આમુડા તો બીજા જનાવરમાં આવી ગયો.
આ પોસમાં તને માં આવી ગયો.
અને મિત્રો કોઈને માથ લેવો નહીં અને અમારી યુટ્યુબ ચેનલને જોધાજી ડિજિટલને લાઈક કરતા રહો અને શેર કરતા રહો અને આ મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ઓય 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 આયરો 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 તારા તા
અને એ તો એવું તો હાલ્યા કરે.
અરે આઠ માડી આઠ માડી આઠ થઈ ગયો, આઠ થઈ ગયો.
આમ તો ઘરે ખરેખર ઘરે બહુ ગરમી પડે છે એટલે અમે
અરે આઠ થઈ ગયો. ઓ બહુ ગરમી પડે. વાહ, કેટલા પરોશા રીબ થઈ ગયો.
ખાલી હવા ખાવા આવે છે.
આ આહા પડે પડે એ
હા હા, હવારે બાપ રામણા.
ઓય પાણી પણ પડ્યો.
બારે તારો તારો
હા
પોણે દો પોણે પોણે
હા,
હેસકો
ઓહો, બળી રહ્યા
કહો
ઉઠી ગયો.
છે, તાપ ખૂબ પડે છે, બળી રહ્યા છે.
દશરથભાઈ, થાકી ગયા?
સાચી તાન તાપ જોવા પડે છે.
કેટલો લડ્યા?
ઘણું લડ્યા પણ હાથમાં ના આવ્યો
એ વાત એ તારી ત્યાંથી તો હાથમાં આવ્યો તો મારી નાખો જ પછાડીને.
તો તે બાદ તો હટ.
પસાડી ગાળો ડબરો.
હાથમાં તો ના આવે હવે હો, હવે ના આવે હાથમાં.
એ ટેણી હાથમાં ના આવે બસરા જને કા.
અરે થાચી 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 રહ્યો લ્યા.
હા
ગરમી ખૂબ તર તાપ ચો પડે, શું મેળ આવે?
હે મારે આયા સકો ઝૂલો રે, સકો હે સકો રે.
હા હા વારે વાહ
ડીજે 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 ડીજે.
એટલે ખૂબ માં કાઠ ઉપર તાપ, ખૂબ તાપ, ખૂબ તાપ.
વાહ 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 વાહ. કેનલ ને ફફરાટ કરો રે લોલો રી ડીજો ડો ડીજો તુર ડીજો.
વાહ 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 વાહ.
આમાં એમ કે હે
હા હા વારે વાહ વારે વાહ વારે વાહ.
ભગા ભગા
વારે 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 વાહ વારે વાહ. હા, આ મારા વળિયા તો લ્યા, આ તો બધા મૂડમાં આવી ગયા ભાઈ.
બધા તરે હતા.
આ હા હા
બાકાજી કી બાકાજી કી બાકાજી કી.
હા.
અરે અરે બાકાજી કી મને.
રમવાનું હોય પૂરા.
હા, હું થાજો.
વારે વાહ વારે વાહ પ્રમણા વાહ વાહ, તમારું સ્વાગત, વાહ તમારું સ્વાગત.
વિહમો જો વિહમો. બાકાજી કી મરે બાકાજી મરે બાકાજી કી.
थोड़ा विश्राम कर लेने, बाद में लड़ते हैं।
Okay okay okay, thank you thank you thank you.
આરો આરો તન તો યે કો રો યે કો. આયો રો આયો રો બાઉડમ આયો રો બાઉડમ.
વારે વાહ વારે વાહ વારે વાહ.
અરે આયો આયો
હા.
બાકાજી.